આણંદ શહેરમાં ગુરુદ્વારા સર્કલ પાસેના દબાણો પાલિકાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા. પાલિકાની કામગીરીને પગલે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો. સમાચાર વિગતે જોઈએ, આજરોજ 3જી ડિસેમ્બર બપોરે 1 કલાકની આસપાસ આણંદ શહેરના અમૂલ ડેરી રોડ પર આવેલ ગુરુદ્વારા સર્કલ પાસે ગેરકાયદેસર લારી ગલ્લા સહિતના ટ્રાફિકને નડતરરૂપી દબાણો પાલિકાની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યા. પાલિકાની ટીમ દ્વારા ટ્રેક્ટર, જેસીબી સહિત ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવા નીકળી હતી. સવારથી બપોર સુધીમાં ગુરુદ્વારા સર્કલ પાસે સહિત અન્ય જગ્યા ઉપર દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. તેમજ શહેરના નવા બસ મથક પાછળ આવેલી જગ્યામાં દબાણ કરી રહેતા લોકોને પણ ખસેડવામાં આવ્યા હતા. આ બાબતને લઈને પાલિકાના કર્મચારી ગૌરાંગ સોનીએ કામગીરીને લઈને મીડિયાને પ્રતિક્રિયા આપી હતી.
ગૌરાંગ આર સોની, નગરપાલિકાના ઓએસના ચાર્જમાં છું. ચીફ ઓફિસરના સૂચના મુજબ આજે ગુરુદ્વાર સર્કલથી રેલવે સ્ટેશન બાજુ દબાણ, હંગામી દબાણો જે લારીઓ હતી એ ભરવાની કાર્યવાહી સૂચના આપી, તે પ્રમાણે અમે લેવા નીકળ્યા છે.
અંદાજે કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે અને પ્રક્રિયા ક્યાં સુધી ચાલુ રહેશે?
પ્રક્રિયા હમણાં નિયમિત ચાલુ રહેશે.
કયા કયા વિસ્તારના દબાણો?
અત્યારે તો આ હાથ ધર્યું છે, ત્યાર પછી બપોર પછી બીજી જગ્યાએ જઈશું અમે.